હેલો મારા પ્યારા વાલા જીગરી મિત્રો, આજે આપની સમક્ષ દ્રશ્ય અને શ્રાવ્ય યુટ્યુબના માધ્યમથી મારી અને તમારી યુટ્યુબ ચેનલ શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કારમાં હસી ખુશીથી સર્વ મિત્રોનું સ્વાગત, welcome. તો આવો આપને મહત્વપૂર્ણ અને ઉપયોગી વિષય પર ચર્ચા કરીશું. તો આ ચર્ચાનો વિષય છે પંડિત મોતીલાલ નહેરુની જન્મ જયંતી. તો ચાલો શરૂઆત કરીએ. પંડિત મોતીલાલ નહેરુ તેઓ ઓગણીસો ને ઓગણીસથી ઓગણીસો ને વીસ, બીજી વખત ઓગણીસો ને અઠ્યાવીસથી ઓગણીસો ને ઓગણત્રીસ સુધી કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ રહ્યા હતા. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુના પિતા મોતીલાલ નહેરુનો જન્મ છ મે અઢારસો ને એકસઠના રોજ આગ્રા એટલે કે ઉત્તર પ્રદેશમાં થયો હતો. તેમણે ઓગણીસો ને ઓગણીસના અમૃતસરમાં જલિયાવાલા બાગ હત્યાકાંડ પછી ગાંધીજીના કહેવાથી વકીલાત છોડી સ્વતંત્ર સંગ્રામમાં જોડાયા હતા. પંડિત મોતીલાલ નહેરુ અને દેશબંધુ ચિત્તરંજન દાસ સાથે મળીને ઓગણીસો ને ત્રેવીસમાં સ્વરાજ પાર્ટી બનાવી, જેના દ્વારા તેઓ સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલીના વિપક્ષના નેતા બન્યા. આઝાદીની લડાઈ દરમિયાન તેમણે ઇન્ડિપેન્ડન્ટ અખબાર શરૂ કર્યું હતું. પંડિત મોતીલાલ નહેરુ દ્વારા ઓગણીસો ને ઓગણત્રીસ રોજ નહેરુ રિપોર્ટ રાખવામાં આવ્યો હતો. જવાહરલાલ નહેરુ તેમના એકમાત્ર પુત્ર હતા. તે ઉપરાંત વિજયાલક્ષ્મી પંડિત અને કૃષ્ણા હઠીસિંહ તેમની પુત્રીઓ હતી.